દશરથે કહ્યું કે હે મહાત્મન, જેમ ભગવાન સૂર્ય પોતાના તેજસ્વી સ્વરૂપના દર્શન આપી કમળોથી ભરપૂર સરોવરો પર અનુગ્રહ કરે, તે જ પ્રમાણે આજે આપના જે અસંભાવિત તેજોમય દર્શન પ્રાપ્ત થયા તે માટે અમે બધા અત્યંત અનુગ્રહિત છીએ. મુનિ સાથે આવી વાતો કરતા કરતા અન્ય રાજાઓ, મહર્ષિ અને બધાય લોકો રાજ્યસભામાં આવીને યથોચિત આસન પર બેસી ગયા. રાજા દશરથે સ્વયં મુનિને નમ્રતાપૂર્વક અધર્ય આપ્યો. રાજાના અધર્યનો સ્વીકાર કરી મહર્ષિએ શાસ્ત્રોક્ત વિધિથી પ્રદક્ષિણા કરી રહેલા નરેશની ખૂબ પ્રશંસા કરી. રાજા દશરથની પૂજાથી વિશ્વામિત્ર બહુ જ પ્રસન્ન થયા. તેમનું મુખારવિંદ ખીલી ઉઠ્યું. તેમણે રાજાના કુશળ પૂછ્યા. ત્યાર પછી મુનિવર વિશ્વામિત્ર મલકાતા મુખે વશિષ્ઠને મળ્યા. યથોચિત સત્કાર કરીને તેમના આરોગ્યના સમાચાર પૂછવા લાગ્યા. ક્ષણવારમાં એકબીજાને મળીને યથાયોગ્ય આદર સત્કાર કરી તે બધાય લોકો પ્રસન્નચિતે મહારાજના મહેલમાં યથાયોગ્ય આસન પર બેસી ગયા. એકબીજાના સંપર્કમાં આવવાથી તે બધાયના મુખ પર કાંતિ નીખરી રહી. તે બધાએ આદરપૂર્વક પરસ્પર એકબીજાના કુશળ પૂછવા લાગ્યા. ત્યાર પછી પ્રસન્નચિત પવિત્ર રાજા દશરથે હાથ જોડીને મુનિને કહ્યું, એ વિપ્રવર, તમે પરમ ધર્માત્મા દાનના ઉત્તમ પાત્ર છો અને સૌભાગ્યવશ અહીં આવ્યા. જણાવો, તમારી સર્વોત્તમ અભિલાષા શું છે? હું તમારી કઈ સેવા કરી શકું? એ ભગવાન, પહેલાં તમે રાજશ્રી કહેવાતા, પરંતુ તપસ્યાએ તમારા બ્રહ્મ તેજને પ્રકાશિત કર્યું. તમે બ્રહ્મર્ષિનું પદ પ્રાપ્ત કર્યું. તેથી તમે મારા માટે બધી રીતે પૂજનીય છો. જેમ ગંગાજીના જળમાં સ્નાન કરવાથી બહુ પ્રસન્નતા થાય, તે જ પ્રમાણે મને તમારા દર્શનથી થઈ. તે પ્રસન્નતા મારા હૃદયને શીતલ કરી દે. એ બ્રહ્મન, તમારા અંતકરણમાંથી ઈચ્છા, ભય, ક્રોધ નિવૃત્ત થઈ ગયા, રાગ દ્વેષ દૂર થઈ ગયા. તમે સંપૂર્ણ સ્વચ્છ છો, તો પણ મારી પાસે આવ્યા. આ બહુ અદ્ભુત વાત છે. અહીં પધારવાથી આપના દર્શન, પૂજન, વંદન કરીને મને અપાર આનંદ થયો. પોતાની અંદર ચંદ્રમાનું પ્રતિબિંબ જોઈને જેમ સમુદ્રનો આનંદ સમાતો નથી અને તે કિનારાની સીમાને ઓળંગીને આગળ વધી જાય, એ મુનિવર, તમારું જે કાર્ય હોય, તમે જે પ્રયોજનથી અહીં આવ્યા હોય તે કાર્ય સિદ્ધ થઈ ગયું માનો. કેમ કે તમે બધી રીતે મારા આદરણીય છો. કુશિક કુલનંદન, તમે કોઈ સંકોચ કરશો નહીં. એ ભગવાન, તમારા માટે મારે કશું જ અદેય એટલે કે ન આપી શકાય એવું નથી. કેમ કે આપેલી વસ્તુ તમારા જેવા સત્પાત્રને પ્રાપ્ત થઈ સાર્થક થઈ જાય.
હું તમારું બધું કાર્ય પૂરું કરીશ. તમે મારા પરમ દેવતા છો. આત્મજ્ઞાની મહારાજ દશરથે વિનયપૂર્વક કહેલા અત્યંત મધુર શ્રવણ સુખ અને ગુણ વિશિષ્ટ વચન સાંભળી વિખ્યાત ગુણી અને પ્રખ્યાત યશસ્વી મુનિ શ્રેષ્ઠ વિશ્વામિત્ર અતિ પ્રસન્ન થયા. વાલ્મીકીજી કહે કે હે ભરદ્વાજ, તે પછી મહા તેજસ્વી વિશ્વામિત્રજીએ રોમાંચિત થઈને કહ્યું કે હે નૃપશ્રેષ્ઠ, તમે મહાન કુળમાં ઉત્પન્ન થયા અને મહર્ષિ વશિષ્ઠના આજ્ઞાંકિત છો, આજ્ઞાંકિત છો. તેથી તમારા મુખે જે વાત નીકળે તે આ પૃથ્વી પર તમારે યોગ્ય છે. એ મહારાજ, હવે હું મારા હૃદયની વાત તમારી સમક્ષ કરું છું. જ્યારે જ્યારે હું યજ્ઞ દ્વારા દેવતાઓનું પૂજન કરું ત્યારે ત્યારે કેટલાક નિશાચરો આવીને મારા તે યજ્ઞને નષ્ટ કરી નાખે. મેં અનેક વખત યજ્ઞનું અનુષ્ઠાન શરૂ કર્યું. આગેવાન રાક્ષસો તે યજ્ઞ મંડપની ભૂમિમાં રક્ત માંસ વિખેરી દે. આમ મારો યજ્ઞ માટેનો પરિશ્રમ સફળ થતો નથી. તેથી આ વિઘ્નની નિવૃત્તિના ઉદ્દેશ સાથે હું ત્યાંથી અહીં તમારી પાસે આવ્યો. એ પૃથ્વીપતિ, ક્રોધ કરીને તેમને રાક્ષસોને શાપ આપવાની મારી ઈચ્છા નથી. મારી ઈચ્છા છે કે તમારી કૃપાથી તે યજ્ઞને કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના પૂર્ણ કરી તેના મહાન પુણ્યનું ફળ પ્રાપ્ત કરું. તેથી આર્ત થઈને શરણું પ્રાપ્ત કરવાની ઈચ્છાથી અહીં તમારી પાસે આવ્યો. તમે આ યજ્ઞની રક્ષા કરી સંકટમાંથી મારો ઉદ્ધાર કરવાને યોગ્ય છો. તમારા પુત્ર શ્રીરામ મદમસ્ત સિંહ જેવા પરાક્રમી છે. તેમનું બળ પરાક્રમ દેવરાજ ઇન્દ્ર જેવું. તેઓ તે રાક્ષસોને નષ્ટ કરવામાં સમર્થ છે. તેથી એ રાજસિંહ, તમારા જે મોટા પુત્ર કાક પંખ ધારી કાગડાનું પીઠું ધારણ કરનારા અત્યંત પરાક્રમી સુરવીર શ્રી રામ છે, તેમને મને સોંપી દો. તેઓ મારા દ્વારા સુરક્ષિત રહી પોતાના દિવ્ય તેજથી તે યજ્ઞનો વિધ્વંસ કરનારા, સમસ્ત સંસારનું અહિત કરનારા રાક્ષસોના મસ્તક છેદવામાં સમર્થ થશે. હું તે શ્રી રામને અસ્ત્ર વિદ્યા પ્રદાન કરી અનેક રીતે કલ્યાણ ભાગી બનાવીશ, જેથી તેઓ ત્રણેય લોકમાં પૂજનીય થશે. તે પાપી રાક્ષસો યુદ્ધમાં વિષ જેવા ભયંકર છે. તેમને પોતાના બળ પરાક્રમનું ખૂબ અભિમાન છે. તેઓ ખર દૂષણના સેવક છે. કોપાયમાન થાય ત્યારે યમરાજ જેવા લાગે, પરંતુ હે રાજસી, તે શ્રીરામના સાયકોને એ જ રીતે નહીં સહી શકે જેમ ધૂળના રજકણો નિરંતર વરસતી મેઘની જલધારાઓને સહી શકતા નથી.
એ મહારાજ, હું તમારી તપોશક્તિથી આ રહસ્યને સ્પષ્ટ રીતે જાણું. તમે પણ મારા કથન અનુસાર તે રાક્ષસોને મરેલા સમજો, કેમ કે આપણે તથા આપણા જેવા બીજા જાણકાર પુરુષો સંદિગ્ધ વિષયમાં પ્રવૃત્ત થતા નથી. કમલનયન શ્રી રામ કોઈ સામાન્ય પુરુષ નથી, સાક્ષાત પરમાત્મા છે. એમને હું જાણું છું. મહા તેજસ્વી વશિષ્ઠજી જાણે અને બીજા કેટલાક દીર્ઘદ્રષ્ટા મહર્ષિઓ પણ જાણે. જો તમારા હૃદયમાં ધર્મ, મહત્તા, યશના માટે વિશેષ સ્થાન છે તો પોતાના પ્રિય પુત્ર શ્રી રામને મને આપી દો. મારા તે યજ્ઞમાં શ્રી રામે યજ્ઞદ્રોહી વિઘ્ન કરનારા રાક્ષસોનો વધ કરવાનો છે. તે યજ્ઞ 10 દિવસમાં પૂરો થઈ જશે. હે કાકુત્સ, આ માટે પણ વશિષ્ઠ વગેરે તમારા બધાય મંત્રીઓ તમને જરૂર અનુમતિ આપશે. તેથી તમે શ્રીરામને મારી સાથે મોકલી આપો. યથા સમયે કરેલું અલ્પ કાર્ય પણ બહુ જ ઉપકારી બને અને સમય વીતી ગયા પછી કરેલું બહુ ઉપકારી કાર્ય વ્યર્થ બની જાય. આ પ્રમાણે ધર્મ અર્થયુક્ત વાત કહી ધર્માત્મા મહાતેજસ્વી મુનિવર વિશ્વામિત્ર ચૂપ થઈ ગયા. મુનિવર વિશ્વામિત્રના વચન સાંભળી તેમને યુક્તિયુક્ત ઉત્તર આપવા માટે કંઈક વિચાર કરતા રહી. માનવભૂ રાજા દશરથ થોડીવાર ચૂપચાપ બેસી ગયા, કારણ કે જેમની ઈચ્છા પૂરી કરવામાં ન આવી હોય તે બુદ્ધિમાન પુરુષ યુક્તિ સંગત ઉત્તર મળ્યા વિના સંતુષ્ટ થતો નથી. એ ભરદાજ, વિશ્વામિત્રજીનું આ વચન સાંભળીને વાત્સલ્ય ભાવના કારણે દુઃખ અનુભવતા નૃપ શ્રેષ્ઠ દશરથે બે ઘડી સુધી બેહોશ જેવા બેસી રહ્યા. પછી આ પ્રમાણે દીનતાપૂર્વક બોલ્યા કે હે મુનીશ્વર, કમલનયન શ્રીરામની ઉંમર આજે 16 વર્ષથી પણ ઓછી છે. તેઓ રાક્ષસો સાથે યુદ્ધ કરી શકે તેવી યોગ્યતા મને એમનામાં દેખાતી નથી. એ પ્રભુ, મારી પાસે પૂરી અક્ષોહિણી સેના છે, જેનો હું સ્વામી છું. આ સેના સાથે આવીને હું જ તે પિશાચો સાથે યુદ્ધ કરીશ. આ બધા સૈનિક મારા સેવક છે, મારા દ્વારા પોસાયેલા છે. તે બધાય શૂરવીર, પરાક્રમી, યોગ્ય સલાહ આપવામાં ચતુર છે. હું યુદ્ધના મોકરે હાથમાં ધનુષ્ય લઈને આ બધાયની રક્ષા કરીશ. આમની સાથે રહીને હું ઇન્દ્રથી ચડિયાતા મોટા વીરોને તે રીતે યુદ્ધનો અવસર આપીશ, જેમ સિંહ મદમસ્ત હાથીઓને આપે. શ્રી રામ હજી બાળક છે, તેમને ન તો ઉત્તમ શાસ્ત્રોનું જ્ઞાન છે કે ન તો યુદ્ધકળામાં પારંગત છે.
યુદ્ધભૂમિમાં કરોડો વીર યોદ્ધાઓ સાથે અસ્ત્રો દ્વારા કઈ રીતે યુદ્ધ કરવું એનું પણ એમને જ્ઞાન નથી. માત્ર બગીચામાં, નગરના ઉપવનોમાં, વનકુંજોમાં એનો વિહાર કરતા રહે છે. એવો વિહાર કરતા રહે. એવો રાજકુમારો સાથે આંગણાની તે ભૂમિ પર વિચરણ કરવાનું જાણે જેના પર ફૂલ બિછાવેલા હોય. એ બ્રહ્મન, આ સમયે તો મારા ભાગ્યના ઉલટા ફેરથી એવો તે રીતે અત્યંત દુબળા અને પિત્ત વર્ણના થઈ ગયા, જેમ હિમ પડવાથી કમળ પીળું થઈને ગળવા લાગે. મારા ચારેય પુત્રોમાં મારો સૌથી અધિક પ્રેમ આ શ્રી રામ પર છે. તેથી મારા ધર્માત્મા જ્યેષ્ઠ પુત્ર રામને તમને અહીંથી લઈ જશો નહીં. શ્રી રામને તમે અહીંથી લઈ જશો નહીં. એ મુને, જો તમારે નિશાચરોનો નાશ કરવાની ઈચ્છા છે તો મારી સાથે મારી ચતુરંગી સેનાને લઈ ચાલો. એવું સાંભળ્યું છે કે રાવણ નામે પ્રસિદ્ધ એક મહાપરાક્રમી રાક્ષસ છે, જે સાક્ષાત કુબેરનો ભાઈ અને વિશ્રવા મુનિનો પુત્ર છે. જો તે દુર્બુદ્ધિનો રાક્ષસ તમારા યજ્ઞમાં વિઘ્ન નાખતો હોય તો તે દુરાત્મા સાથે યુદ્ધ કરવામાં અમે પણ સમર્થ નથી. ઓમ શ્રી રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.